ભારત આદિવાસી પાર્ટી-ઝાલોદ કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પોતાના સમર્થક સાથે જોડાયા. આ તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં ભારત આદિવાસી પાર્ટીની બેઠક ઝાલોદ ભારત આદિવાસી પાર્ટી કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં ઝાલોદ નગરપાલિકા આમ આદમી પાર્ટીમાં જે મોટું ગાબડું પડ્યું છે. ઝાલોદ નગરપાલિકા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી લડેલા વોર્ડ નંબર એકના ઉમેદવાર સદામભાઈ ઇસ્લામભાઈ મતાદાર તેમજ વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર સાજિદભાઈ મતાદાર, તેઓ જે કે અન્ય કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં છોડી અને ભારત આદિવાસી પાર્ટીમાં જોડાયા છે. ભારત આદિવાસી પાર્ટીના જિલ્લા યુવા મોરચા પ્રમુખ મનસુખ ભીલ કટારા અને તાલુકા પ્રમુખ મોહનભાઈ ડામોર, ઉપપ્રમુખ રાજુભાઈ સંગાડા, ઝાલોદ તાલુકા યુવા મોરચા પ્રમુખ દિલીપભાઈ નીનામા, તાલુકા સંગઠન મંત્રી રાજુભાઈ મુનિયા તથા અન્ય હોદ્દેદારોની હાજરીમાં ભારત આદિવાસી પાર્ટીમાં જે આમ આદમી પાર્ટીના ઉમેદવારો હતા તેઓ તેમની વિચારધારા અને વિધિવત રીતે બાપ પાર્ટીમાં જોડાયા છે.